અને એ જ ઉત્સાહ આ વખતે પણ જોવા મળ્યો છે. પણ આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને તે દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને શહેરની જનતામાં આ પ્રકારનો ઉત્સાહ ખૂબ જ વધુ કહી શકાય. એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. પ્રફુલભાઈ પાનસેરિયા પણ Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરી, આવો સાંભળીએ.
આજે Surat શહેર એ આમ તો ચોર્યાસી દેશોના વાવટાઓ અહીંયા ફરકતા હતા, એ Surat શહેરની અંદર વિશ્વ નેતા, ભારતીય તમામ ભારતીયોના દિલની અંદર જેમનું નામ ગુંજે છે એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે Surat ની ધરતી પર આજે બે મહત્વના લોકાર્પણ કરવા આવી રહ્યા છે. ડાયમંડ બુર્સ તો દુનિયાની અંદર સૌથી કોસ્ટલી કમર્શિયલ હબ જ્યારે Surat ની અંદર આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આ Surat ની આન અને શાન છે અને ગુજરાતની પણ. કુલ મળીને ભારતને એક નવી દિશા, ભારત એક નવી ઇકોનોમિક રીતે ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમિકની અંદર ગુજરાતનો દસ ટકા હિસ્સો જ્યારે છે, આ હિસ્સો વધી અને રાષ્ટ્ર નિર્માણમાં Surat પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે. આજે પૂરા Surat શહેર શણગારાયું હોય, પ્રત્યેક દિલની અંદર મોદી સાહેબને આવકારવા આતુર છે, ત્યારે આટલો પ્રેમ, આટલી કરુણા, આટલી સદભાવના એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક ભારતીયના દિલની અંદર વહાવી છે.